તો વધુ એક મહત્વના સમાચાર, દેશના 8 રાજ્યોમાં 72 કલાક બાદ વરસાદની આગાહી કરવામાં આવી છે. યુપી સહિત 8 રાજ્યોમાં વરસાદ અને શીતલહેરનું એલર્ટ કરવામાં આવ્યું છે. 15 શહેરમાં શીતલહેરની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી, જેમાં 16-20 જાન્યુઆરી 8 રાજ્યોમાં વરસાદ, હિમવર્ષાની પણ આગાહી વ્યક્ત કરી છે. હિમવર્ષાથી એકદમ નીચે ગગડી શકે તાપમાનનો પારો તેવું પણ સામે આવ્યું છે. દિલ્હી, યુપી, બિહાર, હિમાચલમાં શીતલહેરની શક્યતા વ્યક્ત કરવામાં આવી, તો ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં પણ ધુમ્મસ અને શીતલહેર રહેશે. તો દેશના 8 રાજ્યોમાં 72 કલાક બાદ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. યુપી સહિત 8 રાજ્યોમાં વરસાદ અને શીતલહેરનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. 15 શહેરમાં શીતલહેરની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 16થી 20 જાન્યુઆરી 8 રાજ્યોમાં વરસાદ પડી શકે છે અને હિમવર્ષાની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં પણ ધુમ્મસ અને શીતલહેર જોવા મળશે. સંવાદદાતા હિમાંશુ પરમાર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, વાત કરીએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, 15 શહેરમાં શીતલહેરની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હાલની શું વધુ અપડેટ છે?
જી, ચોક્કસથી જે સમગ્ર દેશમાં જે યુપી સહિત જે 8 જેટલા રાજ્યો છે એ રાજ્યોમાં જે હવામાન વિભાગ દ્વારા વરસાદ સાથે જે હિમવર્ષાની જે આગાહી છે, શીતલહેરની જે આગાહી છે તે કરવામાં આવી છે અને 15થી 20 જાન્યુઆરી સુધી જે શીતલહેર છે તેની અસર થઈ શકે છે અને સાથે સાથે 8 રાજ્યોમાં જે વરસાદ સાથે જે હિમવર્ષાની જે આગાહી છે તે કરવામાં આવી છે. ઉપરાંત જે આ આગાહીના ભાગરૂપે અલગ અલગ જે રાજ્યો છે ત્યાં હિમવર્ષા અને જે વરસાદ છે તેની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત જે હિમવર્ષા અને વરસાદના કારણે જે ઠંડીનું પ્રમાણ છે, ઠંડીનો પારો છે તે ગગડી શકે છે તેવી જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉપરાંત આગામી દિવસો દરમિયાન જે 15થી 20 જાન્યુઆરી સુધી જે ઠંડીનો પારો એકદમ વધવાની ઘટવાની જે શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. સમગ્ર મામલે હાલમાં તો જે ઠંડીનો પારો છે તે દિવસે ને દિવસે નોંધપાત્ર રીતે જે ઘટાડો છે તે દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. તો આ જે સમગ્ર જે રાજ્યો છે, યુપી સહિત જે 8 જેટલા રાજ્યો છે ત્યાં હવામાન વિભાગ દ્વારા જે શીતલહેર સાથે સાથે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે, જેના કારણે જે ઠંડીનું જોર છે તે વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જી.